અંકલેશ્વરમાં કામદારો માટેની એકમાત્ર ESIC હોસ્પિટલ ફાયર સેફ્ટીના અભાવે બંધ.
રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સરકાર એક્શનમાં આવી છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલ ESIC હોસ્પિટલને તાત્કાલિક ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ નિર્ણય લેવા પાછળનું કારણ ફક્ત એક જ છે કે હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના એક પણ સાધન નથી. તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, જેની અસર હવે ભરૂચ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. એશિયાના સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં કામદારો માટેની એકમાત્ર ESIC હોસ્પિટલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ હોસ્પિટલને દક્ષિણ ગુજરાત રિજનલ ઓફિસર સુરતના આદેશ અનુસાર ફાયર અને સેફ્ટી તથા ફાયરના સાયરનના અભાવે તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ હોસ્પિટલના 45 દર્દીઓ પૈકી આઈસીયુના 5 જેટલા દર્દીઓને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને બાકીના દર્દીઓને દવા આપીને વધુ સારવાર અર્થે કામદાર વીમા નિગમ સાથે જોડાયેલા હોસ્પિટલમાં મુલાકાત લેવા જણાવી દેવામાં આવ્યું છે. તો 100 બેડની અદ્યતન ESIC હોસ્પિટલનું ઉદ્ઘાટન તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી અને કેન્દ્રીય શ્રમ રાજ્યમંત્રી બંડારુ દત્તાત્રેયના વરદ હસ્તે 13 ફેબ્રુઆરી 2017માં કરવામાં આવ્યું હતું. તેમ છતાં ફાયર સેફ્ટીના અભાવના પગલે હોસ્પિટલ ખાતે તારીખ 29 મે 2024થી આગામી સમય સુધી હોસ્પિટલ બંધના બોર્ડ લગાવી દેવામાં આવતા રોજિંદા 300 જેટલા કર્મચારીઓના ચેકઅપ અને સારવાર પર અસર થઈ જવા રહી છે. આ મામલે ESICના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રમોદ એસ પનીકરે જણાવ્યું હતું કે હોસ્પિટલ લગભગ એક મહિના સુધી બંધ રહેશે અને ESICના દર્દીઓએ કર્મચારી વીમા નિગમ સાથે જોડાયેલા હોસ્પિટલ અંકલેશ્વરની સ્વસ્થમ, કેન્સર માટે જયાબેન મોદી, ભરૂચમાં સિવિલ હોસ્પિટલ અને એપેક્સ હોસ્પિટલ ખાતે સારવાર અને ચેકઅપ કરાવી શકાશે. તો અંકલેશ્વરની ESIC હોસ્પિટલ બંધ કરવાનો નિર્ણય લેવાતા અનેક કામદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ કામદારોને વધુ મુશ્કેલી ન પડે તે માટે OPD સેવા શરૂ રાખવામાં આવી છે અને અહીં આવતા દર્દીઓનું ચેકઅપ કરી તેઓને અન્ય સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરવામાં આવી તેવી કામદારો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Report by Ketan Mehta, Bharuch.